અહીંયા આપણે બધા એના બાળકો છીએ, આપણે બધા એના વિદ્યાર્થી છીએ. આ બહુ મોટી પાઠશાળા છે અને આપણે બધાને ભણવા મૂક્યા છે. તો એ ભણવામાં લખવાનું આવે, વાંચવાનું આવે, બોલવાનું આવે, પાકું કરવાનું આવે, અને એની હારે હારે જમવાનું અને રમવાનું પણ આવે. એટલે આ બધું સાથે મળીને કરતા કરતા ભગવાનની ભક્તિ કરવાની છે. પણ ભગવાનની ભક્તિ કરવી પડશે હો, નહીં ચાલે, ચાલશે નહીં. મારા વહાલા, ઉપર જઈને એની સામે ઊભા રહેશો ને ત્યારે શું કહેશો એને? જગન્નાથ યાત્રામાં ગઈ હતી, આયોજકોએ ખૂબ સારું આયોજન કર્યું હતું, પણ મારી વાતો ખૂટતી નથી એટલે મેં કથા સાંભળી. આ તમારી આપણે 8 ગામ કડવા પાટીદાર સમાજની વાત નથી હો, આની પહેલા જે કથા હતી ને મારી જગન્નાથજીમાં, એ કથાની વાત છે. અહીંયા તો હજી મારે 5 દિવસ કથા વાંચવાની છે તમારી સામે નહીં. પણ આજ પહેલો દિવસ છે, થોડું ઘણું વહેલું મોડું થાય, પણ એને લાડ લડાવવાના ચૂકવાના નહીં. એને હૈયાના હિલોળે ચડાવો, તમારા હરખને એની ઉપર ઠાલવો, એ તૈયાર છે. સકૃષ્ણ ક્વાપી નો ગતઃ, ભાગવતજીમાં મહાત્મ્યમાં કીધું છે એ કૃષ્ણ ક્યાંય ગયા નથી. કથા એવી છે કે ભાલકા તીર્થની અંદર પારાધીએ તીર છોડ્યું અને ભગવાને પોતાના પ્રાણને બ્રહ્મરંધ્રમાં બિરાજમાન કરી અને જે દેહ હતો એનો ત્યાં ત્યાગ કર્યો છે. એટલે પરમ તત્વ ઉર્ધ્વગામી બન્યું છે. અને ત્યારે પછી એ શરીર, એની જે કથા છે એ ભગવાન જગન્નાથજી સાથે સંકળાયેલી છે. એ જ ભગવાન જગન્નાથ. એટલે અહીંયા ભાગવતજીમાં પણ કહી દીધું છે કે એ કૃષ્ણ ક્યાંય ગયો, સકૃષ્ણ ક્વાપી નો ગતઃ, ક્યાંય ગયો નથી. અહીંયા અત્યારે હાલે તમારી મારી બાજુમાં બેઠો હશે ક્યાંક, પણ એ ઉર્જા ક્યાં, એને બોલાવાનો જે હલકારો એ ક્યાં, એને હિંચોળવાના હાલરડા ક્યાં, કેવી રીતે બોલાવશો એને, કેવી રીતે ગાશો, કેવી રીતે લાડ લડાવશો? અને એને તો હજી આવવું છે આપણી વચ્ચે. આ છે ને પરમ તત્વ છે. અને એમાંય શ્રીમદ ભાગવત યસ્મિન પારમહંસ્ય મેક મમલમ જ્ઞાનમ પરમ ગીયતે. આની અંદર જે વાતો અને જે કથા છે, એની અંદર જે પડેલું જ્ઞાન છે ને, એ પરમહંસોને સાંભળવા યોગ્ય છે. પરમહંસ એટલે ભગવાનને આમ અડીન પાછો આવ્યો હોય, આમ અડીન, યોગ ભ્રષ્ટ અભિજાયતે. ભગવાનના પરમ કૃપાળુ જે પરમ ભક્તો છે, અને એમાંથી એ જે ભગવાનને અડું અડું થઈ રહ્યા છે, હમણાં ભગવાન હાથ પકડી લેશે, હમણાં કાળિયો ઠાકર આવીને હોંકારો દેશે, એવા જે પરમહંસો છે, એવી સ્થિતિને જે પામેલા છે, આ એને સાંભળવા યોગ્ય જ્ઞાન છે. એવું શ્રીમદ ભાગવત, એનું જ્ઞાન, એનું પારાયણ આપણા કાને પડે. આ શાસ્ત્રની અંદર ભાગવતજીમાં અસંખ્ય વાર એક શબ્દ આવ્યો છે, એનું નામ છે શ્રવણ. શું કરાય? સંભળાય, સંભળાય અને ખાલી સંભળાય. પછી જે સાંભળ્યું છે એને ગવાય. શું કરાય? જે સાંભળ્યું છે એને ગવાય. આપણી ભાષામાં કહીએ તો ઝીલાય. અને પછી જે ગાયું છે એને વાગોળાય. શું કરાય? એટલે આમ તમને ખબર પડે ને વાગોળવું એટલે શું? કેટલાને સમજણ પડે છે વાગોળવાની? krishna કનૈયા
કી જય.
તો એમ તમને જેને જેને સમજણ પડી ને એવી રીતે એને વાગોળાય, એટલે આને વાગોળવાની છે. અને પછી જે વાગોળાઈ ગયું છે ને એને તમારે યાદ નહીં કરવું પડે. એ તમે સૂતા હશો ને તોય તમારા શ્વાસોશ્વાસની જે ક્રિયા છે એ ક્રિયામાં એ નામ, એ ગીત એ જોડાઈ જશે અને સૂતેલા શરીરમાં પણ ધબકાર ચાલુ હોય અને શ્વાસ ચાલુ હોય એમ એ ગીત, એ ભગવાનનું નામ તમારા શરીરમાં કાર્યરત થશે અને ખૂણે ખૂણે પહોંચશે.